અમને આવું શું મળી ગયું? નહીં આવું યાર, સોગંદ પણ બીક લાગે છે એ બી તો જુઓ. ગો સાપ આવ્યો. હે ઉભા રહો ને યાર, મને લેવા નહીં ઉભા રહો ત્યારે સિરિયસલી આમ કેમ આમ કરો છો? તો હેલો ગાઈઝ, આજના અમારા આ વ્લોગમાં તમારું સ્વાગત છે. અને તમને એમ હશે કે આ ક્યાં આવી ગયા જ્યાં આટલો મોટો ડાયનોસર છે. તો આજે અમે આવ્યા છીએ ડાયનાસોર પોઝલ પાર્ક. અને ક્યાં આવેલું છે એ તો મને નહીં ખબર, પણ અમારા ઘરથી અઢી કલાકનો રસ્તો છે. હવે રાહુલ, કઈ જગ્યાએ આવ્યા છીએ આપણે?
ડાયનાસોર પોઝલ પાર્ક.
અંદર તો આવી ગયા, જોરદાર ઠંડક અને સ્ટાર્ટિંગમાં અંધારું હતું અને સિરિયસલી ખૂબ ઠંડી લાગી રહી અને આર્ટિફિશિયલ ઝાડ છે. અને જો આ શું છે, છ થી સાત કરોડ વર્ષ અગાઉ જ્યારે પૃથ્વી પર ડાયનોસોર યુગ હતો, આ સામ્રાજ્યમાં રાયોલીમાં આપનું સ્વાગત છે. ઓ હા, રાયોલી, રાયોલીમાં આવેલું છે. હા ભાઈ, યાદ આવ્યું નામ. જો તમારે બેવું હોય તો રાયોલી લખજો, આવી જશે. અને આ દેખો, બધું બતાવી રહ્યા છે ડાયનોસોરના સમયનું. હા, એવું લગભગ ઘૂસી ગયા, મને બીક આવે છે. ઉભા રહો, હેડો નહીં હાલો. રાહુલ, શું ચાલુ કર્યું? શું છે? હા, હું દબાવું.
બોલો બોલો બોલો, થોડું આવે છે.
અને આ દેખો અહીંયા શું યાર, પ્લેઝોનિક. હું પાછું વધારે ભણેલી નહીં એટલે મને ખબર નહીં પડે, પણ આ અહીંયા છે ને અલગ અલગ બધી માહિતીઓ માટે આ રીતે બટન્સ આપેલા. જો રાહુલ દબાઈ રહ્યા છે તો દેખો આ ડ્રાયાસિક પીરિયડ્સ ચારસોથી આ દબાઈને જતી રહી. એટલે આગળ માહિતી તો લેવા દે. હાલની સદીમાં આપણને આ બધું જોવા નહીં મળે, પણ પહેલાંના સમયમાં આ રીતના બધા જીવ હતા. દેખો, જેમના નામ બી લખેલા છે. હમ સ્પાઇનોસોરસ.
ટ્રાઇસરેપ્ટર,
હા,
ટ્રાઇસરેટપ નામે નથી આવડતા કોઈ એવા જીવ.
એ હવે છોડો. હા, મારા બાપાનો હું દેશ ડાયનોસર હતો હતો મેં જોયો નહીં, આટલી શું કરવા લેવી હેડે એલી. ફાઇનલી હવે જઈ રહ્યા છીએ થ્રીડી થિયેટરમાં. હે ઉભા રહો ને યાર, મને લેવા નહીં ઉભા રહો ત્યારે સિરિયસલી આમ કેમ આમ કરો છો?
આ જા તો
શું એક્સપિરિયન્સ? બેઠા છે અંદર માણસો.
ચશ્મા લઈ લે, ચશ્મા લઈ લે.
આ રીતના ગોગલ્સ આપે, અહીંયા થ્રીડી બતાવશે. બીક તો લાગે છે, પણ બેસવું તો પડશે, પૈસા વસૂલ કરવાના ને. આ વિડીયો દેખો એ ચાલુ છે અને એવું લાગી રહ્યું લાઈવ. હમણાં આપણે જે થ્રીડી શોમાં જોયું ને, એ આ બધા આ લોકો વિશે સમજાવ્યું હતું. એમાં ક્યાં ગયો એક શિંગડાવાળો હતો, ક્યાં ગયો? હા, એ રહ્યો. હા, આ શિંગડા ને આ બધું જે આપેલું છે ને એને આત્મસુરક્ષા માટે છે. આ રહ્યા ને આ બહુ મહાશક્તિશાળી છે જે નાના છે ને. અહીંયા મતલબ આનું બતાવવામાં આવ્યું હતું કે જેટલી એની ગરદન લાંબી નહીં એટલી એની પૂંછડી લાંબી. તો સાચી દેખો અહીંયા એવું છે ને. નામે જબરો જબરસ મારો બેટો. આવ્યું તું ભણવા? આવ્યું તું? મારે ચોપડીમાં નહોતું. થીકોડોન્ટી સોરિડ. આમાં હો એ શું છે, એમના ઈંડા એમ પડ્યા. ભાઈ ઈંડા તો અસલી નહીં હોય હો યાર, હે ને? આ પથ્થર હે.
આગળ હશે, આગળ.
અને આ દેખો અહીંયા તમારે જે બી ઇન્ફોર્મેશન જોઈએ તો આ રીતની સ્ક્રીન આપેલી છે. તેરી તો હા નહીં થતું. હવે ક્યાંક સ્પીકર ગોઠવેલું હશે, પણ આના હાથ હલાઈ રહ્યો ને એ હિસાબે મુવમેન્ટ કરી રહ્યો ને એવું લાગે કે અસલી હે. અને અવાજ બી કર્યો ને પાછળ જો પૂંછડી હલાઈ રહ્યો હે. હા ભાઈ, જઉં છું હવે, શાંતિ રાખ, પૈસા આલ્યા ટિકિટના. જો જો હાથનું મુવમેન્ટ દેખો તો એનું કઈ રીતે જાણું ઓરિજિનલ ના. જો પૂંછડી હલાવશો, દેખજો, બરોબર પૂંછડી હલાવશો. જો એ હલાઈ રે બે, ઇજ્જત રાખ થોડી. એ પૂંછડી નહીં હલાવતો હમણાં તો હલાવી દે ને, એ હલાવી જો. અને આ દેખો કહેવાય છે, હમણાં બતાવ્યું હતું થ્રીડીમાં કે આ જે ડાયનોસર હતા ને એમની સાઇઝ આ હતી.
સાઈઝ મતલબ આટલી મોટી હતી રિયલ.
અને ખબર નહીં કે કંકાલ અસલી છે કે પછી આર્ટિફિશિયલ બનાવેલા છે. જોવામાં તો ઓરિજિનલ જ લાગી રહ્યું છે. ટાઇટેનોસોરસ ચૌદ હજાર સાતસો આનું વજન તો જુઓ, મારો આટલો છે તો હું ગભરાઈ જઉં છું ને.
હમ કેટલો હે?
આનું વજન જુઓ, ચૌદ હજાર સાતસો કિલો.
ચૌદ હજાર સાતસો.
હાય હાય, કેટલી તકલીફ પડી હશે આપણને
લુંગી અમાય
ऐसा तो क्या खाता था भाई।
હેડવામાં. હા ચાલ, આવો તો શું ખાતો હતો? એક આ સિંગલ હડ્ડી એક ડાયનોસરમાં જોડે જ લઈને ફરી હશે. દેખો આ રહ્યા. એ सूखा हुआ जो छोटा बच्चा दिखाया था वो यही था। દેખો હમણાં જે રીતે બહાર બતાવ્યા હતા ને અલગ અલગ, દેખો હા એની આ બિચારો શાકાહારી હતો અને જે આગળ શિંગડા છે ને એની સેફટી માટે જ યુઝ કરતો હતો. એટલે હું બીવાઈ ગઈ, મેં કીધું આ કે મળતી કેમ નહીં, અમને આમ બેઠી છે. દેખો તો તો દેખો હું તમને બતાવું, અહીંયા એમને હાડકાઓ જોડે જે રિસર્ચ કરવામાં આવી હતી એના ઉપર. હા દેખો સિરિયસલી પણ ઓરિજિનલ લાગી રહ્યા, જોડે જતા બીક લાગી રહી. એટલે હું અંદર આવીને સોગંદ બીવાઈ ગઈ, બધાનું માથું કેમ આમ છે ને હાલતું કેમ નહીં. આ દેખો આ શું કરી રહ્યા, બટકું ભરાઈ રહ્યા, આ શું કરી રહ્યા, ચેક આવતી રહે તું ચેક કરી રહે. બાબાનો કાચ બાચ ફોડીને ફેટ મારો તો ક્યાં જાઓ, ઉતરો નીચે. શું રિસર્ચમાં કંઈ ખબર પડી કહેજો અમને હો, અમારા વિડીયોમાં પૂરું કરવા થાય. બાકી તમારી જોડે વધારે વાત ના કરાય, બીક લાગે. આ ઓરિજિનલ છે? આર્ટિફિશિયલ હે ને? આર્ટિફિશિયલ હે, ઓરિજિનલ નહીં. આ જ્યારે શોધ કરવા નીકળ્યા હતા ને ત્યારનું છે. આ દેખો અહીંયા આ ખોદકામ કરી રહ્યા છે અને આ ભાઈ કોદાળી, અને અહીંયા અમને ફાઇનલી મળી આવ્યું છે. આ મળી આવ્યું એનું ચિહ્ન આમ કરી રહ્યા, ઓલા સાફ સફાઈ કરી રહ્યા આખા ઊંઘીને. અને આ શું કરી રહ્યા છે? આમને આવું શું મળી ગયું?
હડ્ડી.
આવી હડ્ડી હતી?
હા સર.
ઓ બાપા. સિરિયસલી આ લોકો બી મતલબ આ બધું હસી મજાક નથી કરી રહી, પણ સિરિયસલી આમને બી જે કામ કર્યું ને બહુ હિંમતવાળું કર્યું છે અને સેલ્યુટ યાર સિરિયસલી. હું તો એક હાડકું હાથમાં આવી ગયો તો ભાગી જત નથી. અને આમને શું લખ્યું આ હાડકા ઉપર ટોપ, એટલે રાહુલ
અલગ અલગ પાર્ટના નામ છે, સાઈડના છે, ટોપના છે, કાંઈ.
એવું છે, આ સાઈડનો ભાગ છે એમ. અને આ દેખો પછી આ રીતે એમનું જે વાહન હતું ફોર વ્હીલર તેમાં લઈ ગયા હતા. એ એમાં તો આ ડાયનોસોર જપતી નહીં, હારી કાચ તોડ નાખી છે એમને.
આ શું છે? ચોક્કસ ઘાટમાં ઢળેલા અવશેષો. કેવી લટકાઈએ નહીં? ચામર ચીડિયા. હવે અહીં શાનું થિયેટર છે, જુઓ તો પાછળ. ડાયનાસોર મ્યુઝિયમ. ડાયનાસોર મ્યુઝિયમ ખાતે કોઈએ પણ ટિકિટ વગર પ્રવેશ કરવો નહીં. શું છે આવું તો? જો અહીંયા આવો, જલ્દી આવો.
અત્યારે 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 ભાઈ અહીંયા અત્યારે
અહીંયા ન જાઓ, અહીંયા નહીં જવાનું.
અરે જવાનું છે કે
હું સિરિયસલી બહાર જતી રહી છું.
પેલું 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 કેટલું સુંદર છે તો ભાઈ. એ ધીમે ધીમે સાફ જો.
મારે નહીં આવું રાહુલ, મારી વગર નહીં આવું મને.
એ શું વ્યાજ તું નકલી છે બધું. આમ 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 વાડી ખાવો હજુ એચડી હોય ને તો એવું લાગે, રીલ લાગે ને.
સિરિયસલી સારું છે એ લોકોના ટાઈમે હું પેદા નહીં થઈ. જો હાપ આવ્યો, જો
મોણસ હતું મોર મોર તો એ જમાનાનો મોર, મજબૂત મોર.
આવો કોનો મોર બનાવ્યો તો? ગો સાપ આવ્યો. એને નીકળશું અહીંથી યાર, સિરિયસલી. હવે ઓમ જવાનું છે, ઓમ
લેડ લેડ લેડ. આમ આમ હવે આમ જવાનું છે. આમ તો જઈને આવ્યા આપણે, ઉપરથી આવવાનું છે. ચલો ચલો. મને ડર નહીં લાગતો.
ઉપડી ગયું માસી યાર.
એમાં શું ડર પીવા જેવું શું હતું?
હા, શું કહું યાર, એક તો આ છોકરી શું કહું યાર, જબરી ઘૂસી જાય. મને તો બહુ લાગે છે યાર સોગનથી. મને આ જો આને જોઈને બીક લાગી રહી ખાલી સ્ક્રીન.
આ બંધ.
તો ગાઈસ સિરિયસલી અહીંયા કેટલા બધા રૂમ છે ને, અલગ અલગ થિયેટર છે, અલગ અલગ મતલબ પ્રોજેક્ટર લગાવેલા છે અને અહીંયા રિયાલિટીનો અનુભવ કરાવવામાં આવે છે. મારામાં હિંમત નહીં કે હું બધા રિયાલિટીને ફેસ કરું. તો ફાઇનલી આ જે ડાયનાસોર પોઝલ પાર્કમાં આવ્યા હતા તે ખૂબ જ ગમ્યું. પણ સિરિયસલી ગાઈઝ અહીંયા બધું જાણવા મળ્યું અને ખૂબ જ સરસ હતું. તો તમે પણ એક વખત અહીં જરૂરથી આવજો. ગાઈઝ એનું પોઝલ પાર્ક જે હતું તે ખૂબ જ સરસ છે. આજુબાજુનું તમે વ્યૂ પણ જુઓ, સિરિયસલી મતલબ આમ ગામડું જેવું છે અને આમ શું કહેવાય કે આમ અલગ લેવલનું આમ ઓક્સિજન હોય ને, ફ્રેશ ઓક્સિજન એ છે ત્યાં છીએ. અને એના રસ્તાઓમાં પણ એવું જ લાગી રહ્યું છે જાણે અહીંયા ડાયનોસોરના અવશેષો પડ્યા હોય, હે ને. તો ગાઈઝ અહીંયા એક સરસ એવું લોકેશન મળ્યું હતું, તો મને એમ થયું કે અહીંયા ઉતરીને જવા જેવું છે, તો હવે ત્યાં જઈશું. હા, હું જવું ત્યાં, રાહુલ ઉતર્યા.
હા, મન પડાવશે.
ધીરે ધીરે એકદમ રસ્તો જોઈએ.
એ તો તમે હેડો, મેં પાછળ હેડી આવ્યું. હું ને મારી ચપ્પલ હારા હે, તમારે જેવા નહીં દોઢસો વાળા.
બસ.
તો દેખો અહીંયા મતલબ વધારે આગળ જવાય એવું નહીં. હા, થોડુંક મતલબ આટલે સુધી તો બરોબર હતું, કેમ કે દેખો અહીં પાણી એટલું નથી આવી રહ્યું, કેમ કે શૂઝ બી એટલા ગંદા નહીં થઈ રહ્યા, મતલબ પાણીમાં નહીં ડૂબાઈ રહ્યા. પણ વચ્ચે જઈએ ને ત્યાં થોડુંક લીલ જેવું છે ને થોડુંક આમ સ્લીપ ખાઈ જઈએ ને એવું છે. અ કેમેરામેન હાથ પકડીને ઉપર લઈ લો હવે મને, કેમેરામેન ખુદ પડે એમ છે. અને હવે જશું, કેમ કે માહી ને ચિરાગ અંદર ગાડીમાં બેઠા છીએ, એ પાછી હેરાન કરતી હશે ચિરાગને. ચલો, અને આમને તો મીટિંગ જ નહીં પતતી પાછી હો, આખા રસ્તે ચાલુ જ છે મીટિંગ. જોજો અહીંયા ઓલા શું કહેવાય, શું જોઈને આયા? કેકડા નહીં જોયા યાર, ડાયનાસોરના અવશેષ પડ્યા છે, જોજો.
તો દેખો, જે બ્લોગ માટે ગયા હતા એ બ્લોગ કમ્પ્લીટ કરી અને ઘરે આવી ગયા છીએ. અને ઘરે આજે જલ્દી એમ આવ્યા છીએ, ન કે તો અમને આવતા આવતા બાર એક વાગે છે, પણ ઘરે એટલે જલ્દી આવ્યા છીએ કેમ કે બાપા બિરાજમાન છે અને હાલ એમના દિવસો ચાલી રહ્યા છે અને દીવા અગરબત્તી પણ કરવાની હતી, આરતી કરવાની હતી, એટલે ટાઈમસર આરતી થઈ જાય. તો જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને આ વ્લોગનું એન્ડિંગ આજે આપણે અહીંયા જ કરીશું. મળીશું નેક્સ્ટ વ્લોગમાં બહુ જ જલ્દી.